તો અહીંયા એરપોર્ટ આવી રહ્યું છે અને તમારા મકાનોના ભેંસોને બધું તમારું શું કહેવું છે?
અમારે એ જ કહેવું છે કે અમારો એરપોર્ટ જોતો જ નહીં સાહેબ. અમારે એરપોર્ટ જોતો નહીં ને અમે આ જમીન ખાલી કરવાના. અમે ગરીબ લોકો છીએ, અમારે કોઈ ધંધો નહીં, કોઈ નોકરી નહીં. અમે શું જઈએ? આટલો પરિવાર લઈને અમે જઈએ જ છો? અને મોદીને શું પરિવાર છે તે એને શું ચિંતા હોય? અમારો તો પરિવાર છે, અમારા પરિવારનું, છોકરોનું, બૈરોનું, જાનવરનું શું થાય? અમે શું જઈએ આટલો પરિવાર લઈને? અમે શું જવાના નહીં. અમારે એરપોર્ટ જોતો નથી.
એ બિલકુલ જરાય ગમતું નથી. અમારી જમીન આટલો ટુકડો ટુકડો છે, એના પરથી અમે રોજીરોટી કરીએ છીએ, ભેંસો જાનવરો હાચવીએ છીએ. જોરેથી થોડો થોડા કમાઈને પાકા મકાન બનાવ્યા એટલે આવો દો લાઈન ઠોક્યો એ તો શું ચાલે? તો એ બીજા લઈ જાય. આ તો કૂતરા જેવો પ્રવાહ થોડો છે તો બીજા જઈને વસી જાય. જઈ થાય હોય એ જ ફાવે, બીજા જોઈ.
ઐતિહાસિક નગરી વડનગર દિન પ્રતિદિન વિકાસની હરણફાળ ભરી રહી છે ત્યારે વડનગરમાં અનેક વિકાસના કાર્યો થઈ રહ્યા છે. વડનગર શહેરનું અત્યાધુનિક બસ ડેપો અને અત્યાધુનિક બની રહેલું રેલવે સ્ટેશન સહિત એશિયાનું સૌથી મોટું મ્યુઝિયમ પણ વડનગરમાં બની રહ્યું છે. બે દિવસ પહેલા જ વડનગરમાં એરપોર્ટ બનવાના સમાચારો ઓનલાઈન ટીવી ન્યૂઝ મીડિયામાં વાયરલ થતા વડનગરવાસીઓમાં ખુશીના લહેર જાગી છે, પરંતુ જે જગ્યાએ એરપોર્ટ બનવા જઈ રહી છે તે વિસ્તારના ખેડૂતો એરપોર્ટ બાબતે ચિંતામાં મુકાયા છે, કારણ કે અહીંની મોટાભાગની જમીન આ એરપોર્ટ બનવાના એરિયામાં સામેલ છે. જેથી કરીને અહીંના ખેડૂતો આજે ઓનલાઈન ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં જો તેમની જમીનો અને મકાનો આ કામકાજને લઈને હટાવવામાં આવશે તો આત્મહત્યા કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ચાંદપુરા અને વડબાર સહિતના અનેક ગામોના ખેડૂતોની જમીન આવતી હોવાથી અનેક ખેડૂતો અને તેમના પરિવારો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોને હવે શું કરવું તે સમજાતું નથી. સરકારને મીડિયા મારફતે અપીલ કરી છે કે ખેડૂતોની જમીન લેવામાં આવશે તો અનેક ખેડૂતો નિરાધાર થશે અને જો આ ખેડૂતોના ભોગે કામકાજ કરવામાં આવશે તો આત્મહત્યાની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર શું નિર્ણય લેશે, પણ હાલ તો ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આવો જાણીએ ખેડૂતોએ ઓનલાઈન ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં શું કહ્યું.
શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર જસવંતજી દિવાનજી.
આ એરપોર્ટ આવી રહ્યું છે, તમારી જમીન જઈ રહી છે, તમારા ઘર શું કહેશો?
અમને તકલીફ તો પડવાની જ ને. અમારે જમીન એટલી છે અને ઘરે એટલા છે, બીજે ક્યાં જવાનું? આટલું બધું સરકાર લઈ લેશે તો અમે ક્યાં રહીશું?
તો તમે શું વિરોધ કરો છો? તમારો કેટલી પરિવાર કેટલો છે?
અને પરિવાર તો અમારો લગભગ ખાસો, લગભગ 3 ભાઈઓનો વિસ્તાર છે, લગભગ 100-150 માણસ તો છે જ અંદાજે.
મતલબ કેટલા મકાન હશે તમારા અહીંયા?
લગભગ 15-20 મકાન.
બરોબર. શું કહેશો તમે, એરપોર્ટ આવ્યું છે, નફો છે કે નુકસાન?
નુકસાન.
અમારે તો એ નુકસાન જ છે કે અમારી જમીન જાય છે વત્તા બીજું કે અમારા મકાન જે અત્યારે અમે મજૂરી કરીને લગભગ 50 લાખ રૂપિયા ખર્ચો થયો છે.
બરોબર.
લગભગ પશુપાલક માટે અમે તબેલો કર્યો છે, લગભગ 2-2.5 લાખ રૂપિયા ખર્ચો થયો છે. અમે ખેતી જે કરી છે લગભગ અમારા લગભગ 20-25 હજાર રૂપિયા ખેડાઈને ખાતર ને બધી રીતે અમારા મજૂરી એ બધું અમારે અત્યારે નુકસાન થાય છે.
અંદાજિત પાકા મકાન અહીંયા કેટલા હશે?
ગામમાં જમીન નહીં.
પાકા મકાન
અંદાજે લગભગ અમારે પાકા મકાન લગભગ 25થી 30 હશે.
25.
એરપોર્ટ બની રહી, શું કહેશો?
એ બિલકુલ જરાય ગમતું નથી. અમારી જમીન આટલો ટુકડો ટુકડો છે, એના પરથી અમે રોજીરોટી રડીએ છીએ, ભેંસો જાનવરો હાચવીએ છીએ. જોરેથી થોડો થોડા કમાઈને પાકા મકાન બનાવ્યા એટલે આવો દો લાઈન ઠોક્યો એ તો શું ચાલે? તો એ બીજા લઈ જાય. આ તો કૂતરા જેવો પ્રવાહ થોડો છે તો બીજા જઈને વસી જાય. જઈ થાય હોય એ જ ફાવે, બીજા ચોય ફાવે ખરું?
બરોબર. બીજે ક્યાં રહેવા તમારી જમીન છે?
એટલે અમને બિલકુલ કોઈ જગ્યા જ નહીં. આ બધી જગ્યા અમારે મારા બાપા ત્રણ ભાઈ છે, એમની 50 વીઘા છે, 50 50 વીઘા જાય છે.
શું નામ છે તમારું?
મારું નામ મહેશજી માનસંગજી.
અહીંયા એરપોર્ટ આવી રહ્યું છે, આ બધા મકાનો તૂટવાના છે, આ તમારું મકાન બની રહ્યું છે, શું કહેશો?
સાહેબ, અમારું તો કહેવું એમાં છે કે એરપોર્ટ અમારે જોતું નથી. ઉછીના પૈસા 10 લાખ રૂપિયા લાયો, હજી લગભગ 15 લાખ જેવા થશે અને એ દેવું કરીને જ કરવાનું છે. બધા મકાનો લગભગ હશે 30 લાખ, 40 લાખ, 50 લાખ, 45 લાખના મકાન છે, એટલે અમારે એરપોર્ટ અહીંયા જોતું નથી.
તો અહીંયા બધી તમારી ખેતીલાયક જમીન બી જશે, શું કહેશો?
અમે અમારે ખેતી લાયક તો બધી જ છે, કેમ કે અમે મજૂરી માટે સ્પેશિયલ મજૂરી જ કરીએ. અમારે કોઈ નોકરી ધંધો કોઈ કશું છે નહીં.
બરોબર. તો તમે પાક્કો એરપોર્ટનો વિરોધ જ કરો છો?
હા, વિરોધમાં જ છે અમે.
વધુ સમાચારો માટે જોતા રહો શૈલેષ ઠાકોર સાથે ઓનલાઈન ટીવી ન્યૂઝ.
નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું મનીષા ઝાલા આપનું સ્વાગત કરું છું. સમગ્ર ગુજરાતમાં સૌથી પહેલા અને સાચા સમાચાર આપતું એકમાત્ર ન્યૂઝ નેટવર્ક એટલે કે ઓનલાઈન ટીવી ન્યૂઝ. તો અમારી આ ઓનલાઈન ટીવી ન્યૂઝ ચેનલને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, શેરચેટ, ટ્વિટર આ બધામાં જ અમને ફોલો કરશો.